નમસ્કાર મિત્રો ખાસ કરીને આવનારા દિવસનું હવામાન કેવું રહેવાનું છે એ સાથે માવઠાના ઝાપટાઓ અને ઉનાળાની શરૂઆત ક્યાંથી થશે વિશેષ તમામ પ્રકારની ચર્ચાઓ કરવાની છે સૌ પ્રથમ તો હું આપણે એ જણાવી દઉં થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો હતો કે આપણે શિયાળુ પાકની અંદર વધુ ફ્લાવરિંગ કેમ લગાડી શકાય અને ફ્લાવરિંગને વજનદાર કરવું ભરાવદાર કરવું અને ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન કેમ લઈ શકાય એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઇડમાં બતાવશે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ જે માહિતી આપવાની છે આમ જોવા જઈએ તો આપણે જે કસ કસની વાત કરવા જે જે કચ કાતરા થતા હોય એટલે આકાશમાં વાદળના એકદમ લીસોટા થઈ ગયા સાંજના સમયે આકાશ છે એકદમ લાલ કલરનું થઈ જાય આ ટાઈપના જે કસ થતા હોય એનું પ્રમાણ હંમેશા આ વર્ષે ખૂબ ઓછું રહ્યું છે હા એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારોમાં કસ જોવા પણ મળ્યા પણ આ વખતે થોડુંક પ્રમાણ ઓછું તો છે એ સાથે જોવા જઈએ તો આજે છે પહેલી ફેબ્રુઆરી આજેથી ફરીથી પાછું કસ થવાનું ચાલુ થયું છે કે આજે કસ થવાનું ચાલુ થયું છે એની પાછળનું પણ કારણ છે કે આવનારા દિવસમાં રાજ્યના અમુક વિસ્તારોમાં જે માવઠું થવાનું છે આપણે એની આગાહી આપેલી છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર એની શક્યતાઓ છે કે જેમાં હેવી માવઠું નહીં પણ ઝાપટાઓ છે પડવાના એવું અત્યારે લાગી રહ્યું છે હવે એ જે માવઠું થવાનું છે એને કારણે પણ સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય દક્ષિણ ગુજરાત હોય રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળો તો જોવા મળશે ઘણી જગ્યાએ માવઠું થશે તો માવઠું નહીં થાય એ વિસ્તારોની અંદર પણ વાદળો જોવા મળશે અને એ વાદળો છે એક પ્રકાર કસ હશે જે વિસ્તારોની અંદર એ વરસાદ પડે ઝાપટું પડીએ ત્યાં કચ ફેલ ગયો ગણાય પણ જે વિસ્તારોમાં ઝાપટા નહીં પડે માત્ર કચ હશે એ કચ તો આપણે સંપૂર્ણપણે ચોમાસા દરમિયાન ફાયદારૂપ ગણીને ચાલવાનું છે એટલે ચોમાસા દરમિયાન એ કચ સારો વરસાદ આપી શકવા માટે સક્ષમ હોય છે એટલે આ કચ થવાની જે પ્રક્રિયા છે એ આજથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ચાલુ પણ થઈ છે ત્રણ ચાર તારીખે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠું થશે ત્યારે પણ અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે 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 એ આજેથી ચાલુ થયા પાંચ તારીખ સુધી જોવા મળશે અને ચાર પાંચ તારીખે જે અમુક વિસ્તારોની અંદર છાટાછૂટી થવાની છે ઝાપટાઓ પડવાના છે એ પડીએ અને ફરીથી પાંચ તારીખે સાંજેથી વાતાવરણ ખુલ્લું થઈએ પછીથી પાછા કચ જોવા મળતા પણ બંધ થશે તેવું એક અનુમાન છે એટલે ખાસ કરીને કષ્ટ છે એની અને ચાપટા વિશેની આ માહિતી હતી માહિતી આપવાની છે ઉનાળાની શરૂઆત વિશેની આમ જોવા જઈએ તો ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં જે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી આ વર્ષે અમે ઘણા લાંબા સમયથી આપને માહિતી આપતા રહ્યા છીએ કે ફેબ્રુઆરી મહિનામાં આ વખતે ઉનાળાની શરૂઆત નહીં થાય હવે ઉનાળાની શરૂઆત કોને કરવાની તો કે પહેલાં તો જે તાપમાન છે એ તાપમાન આપણું પાંત્રીસ ડિગ્રી આસપાસ પહોંચી જાય પછીથી આપણે ઉનાળાની શરૂઆત ગણી શકીએ જોકે અત્યારે પણ હજુ તાપમાન છે નોર્મલ નજીક છે સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર ત્રીસ બત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે લઘુત્તમ તાપમાન છે તો નીચું છે એટલે ફેબ્રુઆરી મહિનાનો આજે પહેલો દિવસ છે હજી પંદર ફેબ્રુઆરી સુધી તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી પહોંચે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી ખાસ કરીને જે લઘુત્તમ તાપમાન છે એ નીચું રહેશે એટલે કે રાત્રિના ટાઈમે જે આપણે શિયાળાનો અહેસાસ હોય એ કન્ટિન્યુ રહેશે દિવસનું તાપમાન છે એ એકત્રીસ બત્રીસ ડિગ્રી કે ત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે એટલે દિવસના ટાઈમે થોડોક આપણે ઉનાળા જેવો અહેસાસ થાય પણ ઉનાળાની શરૂઆત હમણાં થશે નહીં એટલે મિક્સ ઋતુનો સામનો છે એ હમણાં આપણે કરવાનો છે આ જ મિક્સ ઋતુનો સામનો આપણે આવનારા દિવસમાં કરતા રહીશું જોકે વચમાં આપણે ક્યારેક ક્યારેક એવું પણ બનશે કે તાપમાન ત્રીસ ડિગ્રીથી નીચું આવે સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી પણ હજુ થવાની શક્યતાઓ છે એટલે ત્રીસ ડિગ્રીથી નીચું તાપમાન પણ હજુ આવનારા સમયમાં આવે તેવી શક્યતાઓ છે એટલે ઉનાળાની શરૂઆત હમણાં ક્યાંય થવાની નથી અને પંદર ફેબ્રુઆરી સુધી તો આ જ રીતે રહેવાનું છે પંદર ફેબ્રુઆરી બાદ પણ જોકે તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ નથી એટલે ઘણા લાંબા સમયથી અમે એક અનુમાન લગાવી રહ્યા છીએ કે ઉનાળાની શરૂઆત છે માર્ચ મહિનામાં થશે ને એમાં પણ પાંચ માર્ચ પછીથી થાય તેવું એક લાંબા ગાળાથી અનુમાન છે એ મુજબ પાંચ માર્ચ પછીથી જ કદાચ આપણે ઉનાળાની શરૂઆત થશે એટલે ઉનાળો છે થોડોક લેટ ચાલુ થવાનો છે જોકે આગળ ઉપર ઉનાળો કેવો રહેશે એ પણ આવનારા સમયની અંદર અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ ખાસ કરીને હમણાં હાલ પૂરતું જે હવામાન જેમાં ઝાપટાં પડવાના હોય કસકાતરા થવાના હોય અને જે આ તાપમાનની વાત હતી અગત્યની માહિતી છે સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઇડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે શિયાળુ પાકની અંદર વધુ ફ્લાવરિંગ લગાડવું ફ્લાવરિંગની સારી ક્વોલિટી કરવી એ તમામ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ આપશો ધન્યવાદ